ભરતી સેલ આરઆરસીઈઆરમાં ત્રણ હજાર એકસો પંદર એક્ટ એપ્રેન્ટિસ જગ્યાઓ માટે ભરતી, અહીંથી કરો અરજી. RRC Apprentice Recruitment બે હજાર પચીસ. ભારતીય રેલવે, પૂર્વ રેલવેના રેલવે ભરતી સેલ આરઆરસીઈઆર દ્વારા એક્ટ એપ્રેન્ટિસની તાલીમ માટે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ નોટિફિકેશન મુજબ પૂર્વ રેલવેના વિવિધ વર્કશોપ અને ડિવિઝનમાં કુલ ત્રણ હજાર એકસો પંદર એપ્રેન્ટિસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. આ ભરતી માટે ઓનલાઇન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યા કલાકથી શરૂ થશે અને છેલ્લે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ કલાક સુધી ફોર્મ ભરી શકાશે. આ ભરતીમાં પંદરથી ચોવીસ વર્ષની ઉંમર સુધીના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે, જેમાં અનામત વર્ગના ઉમેદવારોને સરકારી નિયમો મુજબ વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. પસંદગી મેટ્રિક્યુલેશન અને આઈટીઆઈમાં મેળવેલા ગુણના આધારે થશે. ઉમેદવારોને ભલામણ કરવામાં આવે છે. સંસ્થા રેલવે ભરતી સેલ, પૂર્વ રેલવે આરઆરસીઈઆર. પોસ્ટનું નામ એક્ટ એપ્રેન્ટિસ, એક્ટ એપ્રેન્ટિસ. કુલ જગ્યા ત્રણ હજાર એકસો પંદર, વિવિધ યુનિટ અને ટ્રેડમાં. નોકરી સ્થાન પૂર્વ રેલવેના વિવિધ વર્કશોપ અને ડિવિઝન, ભારત. ફોર્મ શરૂ થવાની તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યા કલાક. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ કલાક. અરજી કરવાની રીત ઓનલાઈન. પગાર ધોરણ એપ્રેન્ટિસ નિયમો મુજબ નોટિફિકેશનમાં પગારનો ઉલ્લેખ નથી. પૂર્વ રેલવેના વિવિધ યુનિટ અને ટ્રેડમાં કુલ ત્રણ હજાર એકસો પંદર એક્ટ એપ્રેન્ટિસની જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. યુનિટવાર જગ્યાઓની વિગતો નીચે મુજબ છે. યુનિટનું નામ, કુલ જગ્યાઓ. હાવડા ડિવિઝન, હાવડા ડિવિઝન છસો ઓગણસાઠ. લીલુઆ વર્કશોપ, લલુઆ વર્કશોપ છસો બાર. સિલ્ડર ડિવિઝન, સેલ્ડા ડિવિઝન ચારસો ચાળીસ. કાંચરાપાડા વર્કશોપ, કાંચરપરા વર્કશોપ એકસો સિત્યાસી. માલદા ડિવિઝન, માલદા ડિવિઝન એકસો અડત્રીસ. આસનસોલ ડિવિઝન, આસનસોલ ડિવિઝન ચારસો બાર. જમાલપુર વર્કશોપ, જમાલપુર વર્કશોપ છસો સડસઠ. કુલ ત્રણ હજાર એકસો પંદર. શૈક્ષણિક લાયકાત: ઉમેદવારે માન્ય બોર્ડમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા કુલ ગુણ સાથે દસમું ધોરણ અથવા તેની સમકક્ષ દસ વત્તા બે પરીક્ષા પ્રણાલી હેઠળ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. નોટિફાઈડ ટ્રેડમાં એનસીવીટી, એસસીવીટી દ્વારા જારી કરાયેલ નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ આઈટીઆઈ પણ ધરાવતું હોવું જોઈએ. નોંધ: વુડવર્ક ટેકનિશિયનમાં નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારો કાર્પેન્ટર ટ્રેડ માટે અરજી કરવા પાત્ર છે. ઉંમર મર્યાદા: ઉંમર પંદર વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને ચોવીસ વર્ષ પૂર્ણ ન થયેલા હોવા જોઈએ, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ મુજબ. વય મર્યાદામાં છૂટછાટ: એસસી એસટી ઉમેદવારો માટે શૂન્ય પાંચ વર્ષ, ઓબીસી એનસીએલ ઉમેદવારો માટે શૂન્ય ત્રણ વર્ષ. બેન્ચમાર્ક દિવ્યાંગતા પીડબ્લ્યુબીડી ધરાવતા ઉમેદવારો માટે દસ વર્ષ.
ભૂતપૂર્વ સૈનિકો એક્સએસએમ માટે વધારાના દસ વર્ષ, સેવા આપેલ સમય વત્તા ત્રણ વર્ષ. કેટેગરી અરજી ફી ટ્રુ. સામાન્ય, ઓબીસી, ઈડબ્લ્યુએસ પુરુષ ઉમેદવારો એકસો, એસસી, એસટી, પીડબ્લ્યુબીડી મહિલા ઉમેદવારો કોઈ ફી નથી. ફીની ચૂકવણી ઓનલાઇન પેમેન્ટ ગેટવે દ્વારા કરવાની રહેશે. પસંદગી પ્રક્રિયા. ઉમેદવારની પસંદગી મેટ્રિક્યુલેશન અને આઈટીઆઈ પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે તૈયાર કરાયેલ મેરિટ લિસ્ટના આધારે થશે, જેમાં બંનેને સમાન વેઇટેજ આપવામાં આવશે. મેટ્રિક્યુલેશન ઓછામાં ઓછા પચાસ ટકા કુલ ગુણ સાથે અને આઈટીઆઈ પરીક્ષાના ગુણના સરેરાશના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી માટે નોટિફાઈડ તાલીમ સ્લોટના એક દશાંશ પાંચ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. જો બે ઉમેદવારોના ગુણ સમાન હશે, તો વધુ ઉંમરના ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. જો જન્મ તારીખ પણ સમાન હોય, તો જે ઉમેદવારે મેટ્રિક્યુલેશન પરીક્ષા વહેલી પાસ કરી હશે તેને પ્રથમ ધ્યાનમાં લેવામાં આવશે. પગાર ધોરણ. રેલવે ભરતી સેલ આરઆરસીઈઆર એપ્રેન્ટિસ ભરતી માટે નોટિફિકેશનમાં કોઈ ચોક્કસ પગાર ધોરણનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. પગાર એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસઠ અને એપ્રેન્ટિસશીપ નિયમો ઓગણીસો બાણું, સમય સમય પર સુધારેલા, મુજબ રહેશે. રેલવે ભરતી સેલ એપ્રેન્ટિસ ભરતીમાં ફોર્મ કઈ રીતે ભરવું? ઉમેદવારોએ આરઆરસીઈઆર કોલકાતાની official website W W W dot R R C E R dot org પર આપવામાં આવેલી લિંકની મુલાકાત લઈને ઓનલાઇન અરજી કરવાની રહેશે. ઓનલાઇન અરજી કરતા પહેલા વિગતવાર સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી લેવી. સંબંધિત કોલમ કાળજીપૂર્વક ભરવાની રહેશે. વિગતો જોડણી સહિત. મેટ્રિક્યુલેશન સર્ટિફિકેટમાં આપેલી વિગતો, જેમ કે નામ, પિતાનું નામ, જન્મ તારીખ વગેરે, સાથે મેળ ખાતી હોવી જોઈએ. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને શારીરિક દિવ્યાંગતા માટે સરકારી પ્રમાણપત્રો મુજબ સંબંધિત કોલમ ભરવી. ઉમેદવારો પૂર્વ રેલવેના કોઈપણ યુનિટ માટે તાલીમાર્થી તરીકે અરજી કરી શકે છે અને તાલીમ માટે યુનિટ પસંદગી આપી શકે છે. સૂચનાઓ: મોબાઈલ નંબર અને માન્ય ઈમેલ સક્રિય રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે આગળની પસંદગી પ્રક્રિયા માટેના તમામ સંચાર આ માધ્યમથી કરવામાં આવશે. આરઆરસીઈઆર દ્વારા પોસ્ટ દ્વારા કોઈ પત્ર મોકલવામાં આવશે નહીં. ઓનલાઈન અરજી સબમિટ કર્યા પછી ભરેલા ફોર્મની પ્રિન્ટ આઉટ લેવી ફરજિયાત છે.